માં પ્રયાગરાજ ખાતે મહાકુંભનો પ્રારંભ થઈ ગયો છે અને ભારતભરની ધાર્મિક સંસ્થાઓ આ કુંભમાં યથાયોગ્ય સેવાનો ફાળો પોતાની રીતે આપી રહ્યા છે. આ ભવ્ય મહાકુંભ 13 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી સુધી પ્રયાગરાજમાં યોજાશે. 144 વર્ષના ઐતિહાસિક સંયોગના કારણે આ વખતના મહાકુંભનું ખૂબ મહત્વ છે. 45 દિવસ દરમિયાન દેશ વિદેશમાંથી અંદાજિત 40 કરોડ શ્રદ્ધાળુ પ્રયાગરાજ પહોંચશે અને ગંગામાં શાહી સ્નાન કરે એવો અંદાજ છે. આ ધાર્મિક મહાઆયોજનમાં તમામ રીતે યોગ્ય વ્યવસ્થા જળવાઈ રહે એ માટે ગુજરાત પણ આગવું યોગદાન આપી રહ્યું છે. મહાકુંભમાં ગુજરાતના વિવિધ અખાડા, વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ સ્વામિનારાયણની સંસ્થાઓ દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, કુંભમાં જ્યારે ધાર્મિક આગેવાનો એકઠા થશે ત્યારે કયા કયા મુદ્દે ચર્ચા થશે એની પ્રગતિવાર જાણકારી આપની સમક્ષ પ્રસ્તુત છે. વીએચપીના પ્રદેશ મંત્રી અશોક રાવલે કહ્યું, ગુજરાતના શ્રદ્ધાળુઓએ અમને પૂછપરછ કરી છે કે અમારે કુંભમાં કેવી રીતે જવું, ત્યાં કેવું આયોજન છે. આવા લોકોને માર્ગદર્શન મળી રહે તે માટે કાર્યકરોને અમે જવાબદારી સોંપી છે. સાથે જ ત્યાંના ટેન્ટમાં કાર્યરત કાર્યકર્તાઓના નંબર આપીને તમામ વ્યવસ્થા ગોઠવાય એવું પણ આયોજન કરી રહ્યા છીએ. ગુજરાતમાંથી વીએચપીના 100 કાર્યકર્તા ત્યાં ખડે પગે રહેશે. ગુજરાતમાંથી મોટાભાગના સંતોના ત્યાં ભંડારા થવાના છે. આ માટે અગાઉથી જ કામગીરી ચાલી રહી છે. જગન્નાથ મંદિરના મોહનદાસજીનો મહારાજનો ભંડારો ઉપરાંત આ વખતે મહાકુંભમાં swaminarayan sampradaya દ્વારા પણ ભંડારનું આયોજન કરવામાં આવ્યું છે. કોઈ વ્યક્તિ ભૂખ્યો નહીં રહે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. મહાકુંભમાં થનારા મંથન અને નિર્ણયો વિશે અશોક રાવલે કહ્યું, કુંભ સમયે ધાર્મિક આગેવાનો ભેગા થયા ત્યારે આખા દેશની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવતા હોય છે. પહેલાના સમયમાં સંતો એકત્રિત થઈને નવા નિયમોને ઘડતા હતા. આરએસએસની પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિના પ્રાંત સંયોજક હિતેન્દ્ર મોજીદ્રાએ જણાવ્યું, અત્યાર સુધીમાં થયેલા મહાકુંભના અનુભવો પરથી અમારા ધ્યાનમાં આવ્યું કે કુંભમાં સરેરાશ રોજનો 500 ટન જેટલો કચરો ભેગો થાય છે. આ કચરામાં મોટાભાગે ડિસ્પોઝલ ડીશ અને પોલિથીન હોય છે. 12 વર્ષે આવતા કુંભના ધાર્મિક અવસર પર કચરો ન થાય એ માટે અમને એક થાળી એક થેલી અભિયાનનો વિચાર આવ્યો. એક અંદાજ પ્રમાણે આ 2 લાખ થાળીથી સવાર અને સાંજ થઈને અંદાજે 8 લાખ લોકો ભોજન લઈ શકે છે. જો આ થાળીના બદલે શ્રદ્ધાળુઓ ડિસ્પોઝલ થાળી ભોજન લે તો 8 લાખ ડિસ્પોઝલ થાળી વપરાઈ જાય, જેનું અંદાજિત વજન 20 ટન થાય. એટલે એનો સીધો અર્થ થયો કે ગુજરાતના સહયોગથી એક દિવસમાં 20 ટનનો કચરો થતા અટકાવી શકાશે. આમ આરએસએસના એક થાળી એક થેલી અભિયાનથી કુંભના 45 દિવસોમાં 900 ટન કચરો અટકાવી શકાશે.
આરએસએસના પ્રાંત સંયોજક હિતેન્દ્ર મોજીદ્રાએ કહ્યું, આ અભિયાનની સાથે સાથે મહાકુંભના આયોજનમાં રોજના 300થી વધુ કાર્યકરો સેવામાં ખડે પગે રહેવાના છે. એમાં પણ શાહી સ્નાનના દિવસે તેમજ આગળ પાછળના 5-5 દિવસ માટે આખા દેશોમાંથી અમારા 100-100 કાર્યકર્તાઓ સેવામાં જોડાશે. આ આયોજનના ભાગરૂપે ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવામાંથી 10 ફેબ્રુઆરીથી 15 ફેબ્રુઆરી દરમિયાન સેવા આપવાનો સમય નક્કી થયો છે. આ દિવસો દરમિયાન કાર્યકરો કુંભમાં આવતા જ જે શ્રદ્ધાળુ પાસે પોલિથીન બેગ હશે તેને બદલે કાપડની થેલી અપાશે. સરકાર તરફથી 26,000 સ્વચ્છતા કર્મચારીઓની તહેનાત કરવામાં આવી છે. તેમની સાથે અમારા કાર્યકરો પણ ખડે પગે રહેશે. એટલું જ નહીં, કોઈ શ્રદ્ધાળુ કે બાળક કુંભમાં ખોવાઈ જાય કે રસ્તો ભૂલી જાય તો તેની મદદે પણ સંઘના કાર્યકરો તૈયાર રહેશે. મહાકુંભમાં swaminarayan sampradaya દ્વારા ભોજન પ્રસાદી માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વડતાલ સ્વામિનારાયણ મંદિરના કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીએ દિવ્ય ભાસ્કરને જણાવ્યું કે 12 વર્ષ પહેલા પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થયું હતું, ત્યારે પણ અમે પંડાલ નાખ્યો હતો. નાસિકમાં પણ અમે સહભાગી થયા હતા. ડોક્ટર સંત વલ્લભદાસ સ્વામીએ કહ્યું, પ્રયાગરાજના સ્થાનિક ભોજનમાં ગુજરાતના ભોજન કરતા ટેસ્ટમાં થોડોક ફરક હોય છે, એટલે ગુજરાતથી આવતા શ્રદ્ધાળુઓને ગુજરાતી ભોજન પ્રસાદના રૂપમાં મળી રહે એવી વ્યવસ્થા કરી છે. કુંભની શરૂઆતથી લઈને છેલ્લે સ્નાન થશે ત્યાં સુધી અમે આ સેવા આપવાના છીએ. વધુમાં વધુ ગુજરાતીઓ કુંભનો લાભ લે છે અને આપણા સાંસ્કૃતિક વારસાનો અનુભવ કરે છે. કુંભમાં વિશ્વ હિન્દુ પરિષદના મુખ્ય કાર્યાલય પાસે જ અમને સરકાર દ્વારા જુસ્સી વિસ્તારમાં 56 બાય 90 ફૂટ જગ્યા ફાળવવામાં આવી છે, જેમાં ભોજનાલય ઊભું કર્યું છે. અતિથિ ગમે ત્યારે આવે તેમની સેવામાં અમે તત્પર રહીશું. આ મહાકુંભમાં વડતાલ પીઠાધિપતિ આચાર્ય મહારાજ રાકેશ પ્રસાદજી સહિત વડતાલ સંસ્થાના 100થી વધુ સંતો અને પાર્ષદો 29મી જાન્યુઆરીએ શાહી સ્નાનમાં સહભાગી થશે. તારીખ 13/1/2025ના દિવસે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ તીર્થ ખાતે શરૂ થયેલા પવિત્ર મહાકુંભમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આયોજિત મહાકુંભનો યજ્ઞનો શુભારંભ થયો. પરમ પૂજ્ય mahant swami maharaj ની પ્રેરણાથી વૈદિક મંત્રોચ્ચાર અને અનુશાસન સાથે પ્રારંભ થયેલા આ યજ્ઞ અને પારાયણનો અનેક યજમાનોએ ભાગ લીધો. સંસ્થા દ્વારા આયોજિત ભંડારોના પણ સેંકડો ભાવિકોએ લાભ લીધો. 20 ફેબ્રુઆરી સુધી ચાલનાર આ મહાકુંભના સમગ્ર દિવસોમાં સંસ્થા દ્વારા યોજાયેલ આ શિબિરમાં સેવાભાવી મુમુક્ષ યજમાનો પારિવારિક શાંતિ અને વિશ્વ કલ્યાણની ભાવના સાથે વૈદિક યજ્ઞ, પારાયણ અને અન્ય પ્રેરણાત્મક કાર્યક્રમો જોડાઈ શકશે. ખૂબ જ જૂજ તારીખોમાં યજમાનો જોડાઈ શકશે. યજ્ઞમાં જોડાવા માટે સત્વરે સંપર્ક કરવો અને પ્રાપ્ત તારીખોમાં પોતાનું રજિસ્ટ્રેશન કરાવવું. સંપર્ક શ્રી શ્રી વિનોદભાઈ ચોટલિયા, મોબાઈલ નંબર છે +91 9650991517 અને શ્રી ડૉક્ટર RK Gupta, તેમનો મોબાઈલ નંબર છે +91 9810521341. આ ઐતિહાસિક કુંભની પૂર્વ ભૂમિકા જોઈએ તો વર્ષ 1567માં પ્રયાગથી લગભગ 55 કિલોમીટર દૂર કડાના સરદાર અલી કુલી ખાને બળવો કર્યો. બળવાને કચડી નાખવા અકબર તેની સેના સાથે કડા પહોંચ્યો. બંને વચ્ચે ભયંકર યુદ્ધ થયું. અલી કુલી માર્યો ગયો. વિજય પછી અકબર પ્રયાગન પહોંચ્યો અને ત્યાં 2 દિવસ રોકાયો. અકબરને સંગમ વિસ્તાર એટલો ગમ્યો કે તેણે ત્યાં કિલ્લો બનાવવાનું નક્કી કર્યું. 8 વર્ષ પછી એટલે કે 1575માં અકબર ફરીથી પ્રયાગ પહોંચ્યો. તેમણે સંગમ પર એક વિશાળ કિલ્લો બનાવ્યો અને અહીં શાહી શહેરનો પાયો નાખ્યો. અલ્લાહબાસ નામ આપ્યું. અલ્હાદાબાસ યાને કે જ્યાં ઈશ્વરનો નિવાસ છે તે ઈશ્વરનું નિવાસસ્થાન. તેમણે ધાર્મિક ચર્ચાઓ માટે ઇબાદતખાના એટલે કે પ્રાર્થના હોલ પણ બનાવ્યો.